અંબાજીમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવામાં આવે તેવી માંગ સાથે અંબાજીની જાગૃત જનતા દ્વારા પોલીસને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. gujarat સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના સગા મોટા ભાઈ જીતુભાઈ પટેલની મહાલક્ષ્મી મેડિકલ સ્ટોરમાં ઓગણત્રીસ જુલાઈના સાંજના રોજ અસામાજિક તત્વો પથ્થરમારો કરીને ભાગી ગયા હતા. સાથે સાથે અંબાજીમાં બાઇક ચોરી, મોબાઈલ છીનવી લેવા, ઘરફોડ ચોરી જેવી અનેક ઘટનાઓને લઈ અંબાજીના લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. વહેલી સવારે અંબાજી બજાર સજ્જડ બંધ જોવા મળ્યું હતું. અંબાજીમાં આવેલી નાની મોટી દુકાનો, ચા સ્ટોલ, લારી ગલ્લાઓ બંધ જોવા મળ્યા હતા. વેપારીઓએ અને ગ્રામજનોએ અંબાજી બંધને સમર્થન આપી પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા. તમામ વેપારીઓ એકઠા થઈને મોટી સંખ્યામાં પોલીસ મથકે પહોંચ્યા હતા. અસામાજિક તત્વોને લઈને વેપારીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. અંબાજીના વેપારીઓ અને ગ્રામજનો ભેગા મળીને પોલીસને અંબાજીમાં વધતી ગુનાહિત પ્રવૃત્તિઓને લઈને આવેદનપત્ર આપ્યું હતું. અંબાજી પોલીસે અંબાજીની સુરક્ષા અને કાયદા વ્યવસ્થા અંગે ગ્રામજનોને આશ્વાસન આપ્યું છે.
સાંજના અંબાજી ટાઉનમાં એક સામાન્ય બોલાચાલીનો બનાવ બનેલ, જે સંબંધે ફરિયાદી ફરિયાદ આપેલી હતી અને તેમાં બે આરોપીને એરેસ્ટ કરી લીધેલા છે. પણ અંબાજી ટાઉનના માણસોની રજૂઆત હતી કે આરોપીને એરેસ્ટ કરવામાં આવે, વિસ્તારમાં પેટ્રોલિંગ રાખવામાં આવે, મોટરસાયકલનું પેટ્રોલિંગ કરવામાં આવે. એ બાબતે એ લોકોએ ભેગા થઈ અને આવેદનપત્ર આપ્યું છે, જે સ્વીકારવામાં આવ્યું છે અને એ લોકોને બાંયધરી આપતા અંબાજી બંધનો જે ઇસ્યુ હતો એ સોલ્વ થઈ ગયો છે અને તમામ બજાર સંપૂર્ણ ચાલુ થઈ ગયા છે.